કરોડનું નહીં, પંદરસો કરોડનું નહીં, બે હજાર કરોડ નહીં, પચીસો કરોડ રૂપિયા ગરીબોના ખાઈ ગયા હરામ નાલાયકો. આજે મારું લોહી ઉકળી જાય છે, આમ બોચી પકડી લેવાની ઈચ્છા થાય, પણ એવું ન કરાય. પણ લોહી ઉકળી જાય યાર, ગરીબોના ખાવ છો તમે, તમારામાં તાકાત હોય તો અદાણી પાસે વયા જાઓ, એ એમ જ તમને બે હજાર કરોડ રૂપિયા આપી દેશે. પણ મારા ગરીબ આદિવાસીઓના આનાથી મિત્રો ભાજપ વાળા અટક્યા નહીં. એમણે જ્યારે આ આદિવાસી સમાજનો, હમણાં પ્રવીણભાઈએ વાત કરી, અમે હમણાં સર્કિટ હાઉસે ગયા હતા, ત્યાં પણ લોકો કાગળિયા લઈને આવ્યા કે સાહેબ અહીંયા મનરેગામાં કૌભાંડ થયું છે. હવે સાંભળજો, આદિવાસી સમાજનો સાચો હીરો ચૈતરભાઈ વસાવાએ અવાજ ઉઠાવ્યો. ચૈતરભાઈએ મને ફોન કર્યો, મને કે પ્રમુખશ્રી, આ લોકોએ હજારો કરોડ રૂપિયા ખાઈ ગયા છે, મારા આદિવાસીઓના છે, જ્યાં સુધી અમને ન્યાય નહીં અપાવો ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે. મેં કીધું તમને એકલાને નહીં, અમને બધાને જ્યાં સુધી આદિવાસીઓને ન્યાય ન અપાવીએ ને ત્યાં સુધી ગોળી ખાવા માટે આપણે તૈયાર રહેવું પડશે. મિત્રો, આ મુદ્દો આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો, આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો. ભાજપના મંત્રી સામે પડ્યા, ભાજપના મંત્રીના દીકરાઓને જેલમાં નાખ્યા. પણ એટલું નહીં, એકલા બે મંત્રીઓના દીકરા જ નથી, આખી ભાજપ કરોડો રૂપિયા ખાઈ ગઈ છે. આખી આખી ભાજપ કરોડો રૂપિયા ખાઈ ગઈ છે મિત્રો. અને ચિંતાની વાત ત્યાં થઈ કે જ્યારે ચૈતરભાઈએ એક પછી એક કૌભાંડો ખોલવાનું નક્કી કર્યું, તો આ ષડયંત્ર ટોળકીએ ચૈતરભાઈ ઉપર ખોટો કેસ કરવાની હિંમત કરી છે. મિત્રો, આનો બદલો લેવો પડે કે ના લેવો પડે? જોરથી બોલો, લેવો પડે કે ના લેવો પડે? મિત્રો, ભાજપ વાળાને દેખાડી દેવું પડે કે ના દેખાડી દેવું પડે? મિત્રો, જેટલા લોકો ફેસબુક મોબાઈલ વાપરે છે બધા લાઈવ કરો, આજે ભાજપને મેસેજ આપવો છે અને એવો મેસેજ આપવો છે આ બુચુસિયાઓને કે આ માત્ર ચૈતર વસાવા ઉપર કેસ નથી. ચૈતર વસાવાને દસ દિવસ કે પંદર દિવસ જેલમાં રહેવાથી ફરક નહીં પડે, પણ આ આખા આદિવાસી સમાજનું અપમાન છે સાહેબ. અપમાન છે કે નથી? આદિવાસી સમાજના નાણાં ખાઓ છો, એને આપતા નથી, સરકારી નાણાં આવે છે એ તમારા લઈ જાઓ છો અને એનો અવાજ ઉઠાવે એને પાછો જેલમાં નાખો છો. અને ઈ પણ ગ્લાસનો ઘા માર્યો. બોલો, કાચના ગ્લાસનો. આ તમને ખબર હોય કે નહીં ખબર હોય, મને ખબર નથી, પણ કહેવા એવું માંગુ છું મિત્રો કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે. મારી આપ સૌને વિનંતી છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને જવાબ આપવો છે કે નથી આપવો? આપવો છે કે નથી આપવો? અને મિત્રો, તમે તૈયાર થઈ જાઓ ચૂંટણીઓ લડવા માટે. હવે ભાજપના ભરોસે બેસાય એમ નથી. આ ગુજરાતનું શાસન ભાજપને અપાય એમ નથી. એક એક દિવસ મિત્રો ગુજરાત પાછળ જઈ રહ્યું છે. મિત્રો, આપણા ઘરમાં દસ લોકોનો પરિવાર હોય અને કોઈ એવા વ્યક્તિને આપણે ઘર ચલાવવા આપી દઈએ કે જેને રૂપિયાનું મેનેજમેન્ટ ન આવડતું હોય, કમાતા ન આવડતું હોય, તો ઘર ડૂબી જાય કે ન ડૂબી જાય? જમીન વેચવી પડે કે ન વેચવી પડે? આખી ભાજપના મુખ્યમંત્રીથી લઈ મંત્રીઓની ફોજ એવી છે કે જેને ઘર ચલાવતા નથી આવડતું ને એને સરકાર આપી દીધી છે, આખી રાજ્ય આપી દીધું છે. તમે જુઓ, એટલે આજે હું જ્યારે વડોદરાથી નીકળ્યો મિત્રો, મને ફોન આવ્યો, મને કે ઈસુદાનભાઈ ફરીથી દુર્ઘટના થઈ, ત્રણ લોકોના મૃત્યુ થયા, રસ્તામાં આવતા હતા મિત્રો નવ લોકોના મોત થયા, બ્રિજના બ્રિજ ખાઈ ગયા. એ કાળબંદાઓ, હે આ કમરગટાઓનું કરવું હું? કમરગટાઓની કંઈક દવા કરવી પડશે આપણે. પણ આને ખબર નથી, આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડ્યું છે તો કમરગટાઓ તમને તો ચપટી વગાડી ભગાડી દેશે. મિત્રો, નવ નવ લોકોના મોતના સમાચાર આવી રહ્યા છે. અહીંયાથી હું એ બ્રિજની મુલાકાતે જવાનો છું. ચિંતા એ નથી કે આ બ્રિજ તૂટી ગયું, ચિંતા મિત્રો એ છે કે આ બ્રિજની સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી, સ્થાનિકોએ વિડીયો બનાવ્યા, સ્થાનિકોએ કીધું કે આ બ્રિજ ઉપર હાલી નથી શકાતું અને તમે વાહનો ચલાવડાવો છો, કોક મરી જશે. અને આજે મિત્રો આ ગુજરાતના નાગરિકોએ ભ્રષ્ટ ભાજપના અણવહીવટના અને ભ્રષ્ટાચારના કારણે લોકો ગુમાવ્યા. આ માનવ વધનો કેસ થવો જોઈએ ના થવો જોઈએ? પણ આ લોકો ઉપર નહીં થાય. એને એવો અહંકાર છે કે અમારી સરકાર છે, બે લાખ માણસ મરી જશે, દસ માણસ મરી જશે, લોકો ભૂલી જશે. પણ હું ભાજપ વાળાને કહેવા માંગુ છું કે ઈશ્વરનો ડર રાખો. હે, ઈશ્વરનો ડર રાખો. ભગવાન પણ ઉપર છે. આપણે સૌ ઈશ્વરના આપેલા છીએ. જ્યારે આ ધરતી ઉપરથી જાશું, ભગવાન તમને પૂછશે કે હે ભાજપિયાઓ, તમે શું કર્યું?
તો ભાજપ વાળા શું જવાબ આપશે કે અમે બ્રિજને આદિવાસીઓના ખાઈ ગયા રૂપિયા? એ કહેશે ગરીબોના, દલિતોના, શોષિતોના, વંચિતોના. અરે મિત્રો, સામી છાતીએ લડવાનું હોય, યુદ્ધ બરોબર ન થાય. તમે અદાણીને ફોન કરો, અદાણીને એમ કહો તને જેલમાં નાખી દેશો ભાઈ, તારા આટલા કૌભાંડો છે. કૌભાંડો તો કર્યા જ હોય ને, એમને મોટો નથી થતો. આ ગરીબોના ખાઈને જાવું છે ક્યાં મિત્રો? પણ આજે હું આપને એક બીજો સંદેશ કહેવા માંગુ છું મિત્રો, કે આપણે સૌએ સર્વ સમાજે ન માત્ર આ આદિવાસીઓ વિરોધી છે, ભાજપ છે ને એ કોઈ પણ ગરીબ આમ આદમીની ઉપર આવવા દે એવી પાર્ટી નથી. આ માત્ર ઉદ્યોગપતિઓની પાર્ટી છે. તમે જો ઉદ્યોગપતિઓ બેંકોમાંથી લોન લે, પછી મીટિંગ કરે, પાંચ પચાસ હજાર કરોડની લોન લે, પછી એમ કે સાહેબ હવે મારે લોન ભરવાના રૂપિયા નથી, પચાસ હજાર રૂપિયા હવે મને કયો, તો પાંચસો કરોડ રૂપિયા ભરીને છૂટી જાય. તમે વિચાર કરો, આ હદે થાય છે. આજે મને હમણાં નરેશભાઈ કહેતા હતા, મને વારંવાર બાબુભાઈ, મુનિયા સાહેબ, અનિલભાઈ, આ બધા લોકો વારંવાર રજૂઆતો કરતા હોય છે, બાણાભાઈ પણ કહેતા હોય છે કે સાહેબ અહીંયા રોજગારી છે જ નહીં, અહીંયા રોજગારની વ્યવસ્થા ભાજપે કરી નથી. સાચી વાત છે આ? તો મિત્રો, તમારા મારા સંતાનોને જો રોજગાર ન આપી શકે, તમારા મારા સંતાનોને સારું શિક્ષણ ન આપી શકે, તમારા મારા સંતાનોને સારો રોડ કે બ્રિજ ન આપી શકે, તો આ સરકારને બદલાવા માટે આપણે કોણ રોકે છે? કોઈક તો રોકે છે, નકર તો બદલી જાય. એ રોકે છે એ કહેવાતા આપણા કંસ મામાઓ રોકે છે, ભાજપમાં છે, આપણા જ જ્ઞાતિના. સાચું બોલું છો મિત્રો? ભગવાન કૃષ્ણ પાસેથી શીખવાનું છે. ભગવાન કૃષ્ણ જ્યારે મથુરામાં ગયા, ભગવાન કૃષ્ણની સામે બે ચેલેન્જ આવી. એક બાજુ એના સગા મામા કંસ જે અત્યાચાર ઉપર અત્યાચાર કરતા હતા, અત્યાચાર ઉપર અત્યાચાર કરતા હતા, અને ભગવાન કૃષ્ણએ નક્કી કર્યું કે મારા માટે સત્યની સાથે છું, અન્યાયની અસત્યની સાથે નથી. સગો મામો હતો ને કંસ, તો પણ ભગવાન કૃષ્ણએ એને મોતને ઘાટ ઉતાર્યો. આના ઉપરથી શીખવાનું છે આપણે. આપણે કોઈને મારવા નથી, પણ આપણા સમાજના આગેવાનો, આપણા જાતિના આગેવાનો જો આપણા આપણે અન્યાય કરતા હોય, આપણે સત્યની સાથે ઊભા રહેનારને ડરાવતા હોય, ધમકાવતા હોય, તો આપણે એને મતદાનના દિવસે સાથ નથી આપવાનું. આટલું ખાલી કરવાનું થાય છે.
આ હું સાચું બોલ્યો મિત્રો? આપણે તકલીફ શું છે ખબર છે? ગામમાં આપણે પીડિત થઈએ, હોસ્પિટલમાં ડોક્ટર ન હોય, ફોન કરીએ ડોક્ટર મળે નહીં, રસ્તા ન હોય, માતા બેન દીકરીની ડિલિવરી રસ્તામાં થાય, માતા મૃત્યુ પામે કે બાળક મૃત્યુ પામે, રોડ રસ્તાના ખાડા હોય, રોજગારી મળે નહીં, મનરેગા ખાઈ જાય. પણ જ્યારે ચૂંટણી આવે ને એટલે અમારા સૌરાષ્ટ્રમાં બાજરો વાવેલો હોય ને અહીંયા વૈયા પક્ષીઓ આવે, ટોળાના ટોળા. એમ ચૂંટણી આવે ને એટલે ભાજપના આપણા જ્ઞાતિના આગેવાનો ટોળાના ટોળા આવી જાય, ઘરે ઘરે આવી જાય. આવી જાય કે નથી આવી જતા? અરે મારી આબરૂનો સવાલ છે યાર, બાબુભાઈ, નરેશભાઈ, ધ્યાન રાખજો, મારી આબરૂનો સવાલ છે. ચૂંટણી ટાણે તને આબરૂ યાદ આવી? જ્યારે અમને રોજગાર નથી મળતો ત્યારે તો તારી આબરૂ ક્યાં ગઈ છે ભાઈ? અમારી માતા બેન દીકરી મોંઘવારીમાં પીડાય છે ત્યારે તારી આબરૂ ક્યાં જાય છે ભાઈ? અમને ખાડામાં, રસ્તામાં ખાડા છે, ખાડામાં રસ્તા છે, વિચાર કરો. આટલી હદે આપણી શોષણ કરે છે ત્યારે આપણે એને યાદ નહીં આવીએ. ચૂંટણી આવશે એટલે ભાજપ વાળા ધમકાવશે એટલે ભાજપના દલાલો આપણા જ્ઞાતિના આપણા ઘરે આવીને બેસી જાય. પણ વિસાવદરમાં મિત્રો આ વખતે જનતાએ નક્કી કર્યું કે જે પણ આવે એને ચા પીવડાવી દેવાની અને કહેવાનું મત તો ઝાડુ ને જ. આવો, તમે મારા મામા છો, તમારી આબરૂ મારી આબરૂ અને મારી આબરૂ તમારી આબરૂ. આ વખતે મારી આબરૂ જાય એમ છે જો હું સાવરણાને જીતાડી દઈશ એટલે મામા તું મને સાથ આપ. આ કહેવાનું થાય છે આ વખતે, બરાબર છે કે નહીં? અને નવયુવાનોને કહું છું મિત્રો, છોડો સરકારી નોકરીઓની તૈયારી. આ લોકો પેપર ફોડીને તમારા મારાને વાંઢા રાખશે, છોકરીઓ નથી મળતી. સાચું કે નહીં? સરકારી નોકરીના ચક્કરમાં તૈયારી તૈયારી તૈયારી, પછી પેપર ફોડી નાખે, કુંવારા રહે છે ગામે ગામ બિચારા. સાચું બોલું છું. પણ મિત્રો, આગામી સમયમાં આમ આદમી પાર્ટી Arvind Kejriwal એ નક્કી કર્યું છે કે ગુજરાતના યુવાનો હવે શાસન કરશે. ગુજરાતના યુવાનો તૈયાર થઈ જાઓ. આગામી સમયમાં નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અને તમે નહીં તો તમારા મિત્રો વર્તુળ જી પણ હોય ને, જી જાનથી તૈયાર થઈ જાઓ મિત્રો. તમે શાસન કરો, તમે મનરેગાની કૌભાંડો અટકાવો, કારણ કે ભાજપ વાળા પાસેથી અપેક્ષા નહીં રાખી શકાય. આપણે ગંદકીમાં ઉતરવું પડશે. તો આજે છેલ્લા બે શબ્દ કહી અને મારી વાણીને વિરામ આપીશ. આજે તમે વિચાર કરો કે આપણે પોતે જાગૃત થવાનું છે. બ્રિજ તૂટ્યું, નવ નવ લોકો મૃત્યુ પામ્યા, છતાંય ભાજપ વાળા શું કહે છે ખબર છે? હમણાં એક મંત્રીનો હું ઇન્ટરવ્યુ સાંભળતો હતો, કે એમાં તો અમે બધું ચેક કરાવડાવ્યું હતું, કાંઈ છે નહીં. તો તને ખબર જ ક્યાં પડે છે ચેક કરાવવાની? ભાઈ, અમારા જેવા ભણેલા ગણેલાને કંઈક શાસન આપો તો શાસન કેમ થાય ને તમને એમને બતાવે. મિત્રો, આમ આદમી પાર્ટીની સરકાર આવે ને પાંચ વર્ષમાં પેરિસ વાળા અહીંયા ભાષણ કરશે કે હાલો મિત્રો, અમારે ગુજરાત જેવું તમને પેરિસ બનાવીને આપીશ, એમ કેવું પડે. સાચું કે નહીં? શાસન આને કહેવાય. આજે મિત્રો પંજાબમાં ગઈકાલે જાહેરાત કરી માનનીય Arvind Kejriwal જી ને ભગવંત માનજીએ, આખા ગુજરાતને તમે આ મેસેજ આપજો. મિત્રો, એ લોકોએ શું નક્કી કર્યું? મારો સપનું છે ગુજરાતનું, કેવું ખબર છે કે અહીંયા તમે બધા અત્યારે પીડિત હતો હોસ્પિટલથી, છે કે નહીં? હોઈએ એટલે દવાખાનું ન હોય, ડોક્ટર ન હોય, પ્રાઇવેટમાં જઈએ એટલે કે આ નથી, મા કાર્ડ નથી, પિતા કાર્ડ નથી, આયુષ્યમાન નથી, હેરાન કરી નાખે હારાઓ ગઠિયાઓ. પણ મિત્રો, કાલે પંજાબમાં જાહેરાત થઈ, એવી જાહેરાત થઈ કે પંજાબના ત્રણે ત્રણ કરોડ નાગરિકોને એક કાર્ડ આપવામાં આવશે, મુખ્યમંત્રી સ્વાસ્થ્ય કાર્ડ. મિત્રો, કોઈ પણ જગ્યાએ સરકારી હોસ્પિટલ કે કોઈ પણ ખાનગી હોસ્પિટલમાં તમારે લઈ જવાનું, વયું જવાનું, દસ લાખ સુધીની સારવાર સંપૂર્ણ ફ્રી. આ આપણું સપનું છે કે નથી? આ ગુજરાતમાં કરવું જોઈએ કે ના કરવું જોઈએ? તો મિત્રો, એના માટે આમ આદમી પાર્ટી ખૂબ જરૂરી છે, એટલે આ સંદેશ પહોંચાડજો. મારી વિનંતી એ પણ છે કે હવે વધારે વધારે જે આજે લોકો જોડાણા ભાજપના મિત્રોનો આત્મા જાગ્યો, લોકો મેં કીધું કે બ્રિજ પડે એ એ વાતનું દુઃખ નથી, દુઃખ એ વાતનો છે કે બ્રિજ પડે છે, ખાડા પડે છે, મનરેગા કૌભાંડ થાય છે, છતાંય આપણો આત્મા જાગતો નથી, દુઃખ એ વાતનો થાય છે. એટલે આપણે સૌએ આ બધાને જોડાયા, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું આ તમામ બાબુભાઈ, બંને પ્રમુખો, બેનશ્રી, મહિલા પ્રમુખશ્રીઓ, અહીંયા માતા બહેનો બેઠી છે, આજે સુંદર મજાનું સૌએ આજે આયોજન કર્યું, મુનિયા સાહેબ, અનિલભાઈ અને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમ કર્યો, અમારું અહીંયા સન્માન કર્યું. પણ એક જ વાત ધ્યાન રાખજો, રોજ પાંચ દસ પાંચ દસ લોકોને જોડવાનું રાખજો. અને ચૈતરભાઈ ઉપર ભાજપ વાળા, કારણ કે કૌભાંડો બહાર ચૈતરભાઈ પાડે છે અને મારે ઘરે ઘરે તમને ચૈતરભાઈ બનાવવાના છે, એ તૈયારી રાખી નીકળો સાહેબ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.